બેટા ગોપી, શું કરે છે?
બસ રસોઈની તૈયારી કરું છું બા.
તારી બેન માટે બનાવી કે નહીં? તું કહેતી હતી ને તારી બેન આવવાની છે અહીંયા ભણવા.
તમે કેવા છો બા, મારી કરતા તમને મારી બેનની ચિંતા વધારે છે. બધાને આવી સાસુ મળે તો કેવું સારું. બા, તમને ખબર છે, મારી એક ફ્રેન્ડ છે ને, એ હંમેશા એની સાસુના વગોણા જ કરતી હોય, પણ હું તો એ બાબતમાં બહુ ખુશનસીબ છું કે મને આવા સારા સાસુ મળ્યા.
બેટા, મને પહેલેથી એવું જ હતું, ખાલી દીકરાઓને નહીં દીકરીઓને પણ ભણાવવી જોઈએ, એને પગભર કરવી જોઈએ. ખબર નહીં એને સાસરું કેવું મેળવું, કેવા દિવસો આવે. અને એને ભણેલી હોય ને તો એને પતિને મદદ તો કરી શકે. એમાં તે પાછું મને કીધું કે તારી બેન આવે છે.
બા, પોતાના વહુની બેન માટે કોઈ આટલું નથી કરતું. એ નીકળી ગઈ છે અને મેં ગોપાલને કહી દીધું છે કે પાછા આવે ને ત્યારે સાથે લેતા આવે.
હા તો સારું, એને ભાવતું શાક બનાવજો.
હા બા, એને ભાવતું જ બનાવ્યું છે. તમે હવે છે ને શાંતિથી બેસો તમ તારે.
તું છે ને બીજા કામ હોય ને એ પતાવો, હું છે ને રોટલી કરી દઉં.
ના ના બા, તમારે પગ દુખશે પાછા.
હા, તને જોઈને મારા પગ દુખે, નકર તો હું જ કરતી હતી ને. સારું, કરી નાખ હો બેટા.
કેમ જીજુ, કેવું ચાલે છે કામકાજ?
બસ ચાલ્યા કરે જો ને.
કાલ તમે મારી હારે આવજો કોલેજમાં.
કોલેજમાં મારું શું કામ?
એડમિશન લેવા નહીં આવો તમે?
સારું ચાલ આવીશ હો. કોઈ બોયફ્રેન્ડ છે કે નહીં?
ના, કોઈ બોયફ્રેન્ડ તો નથી, પણ મને કોઈ ગમે છે.
તો મને તો કહી શકાય ને.
ના, હું અત્યારે નહીં કહું.
તો કઈ વાંધો નહીં, હું તારી બેન પાસેથી જાણી લઈશ.
એને પણ નથી ખબર.
અચ્છા, તો સિક્રેટ છે.
શું કરવું જીજાજી, સિક્રેટ રાખવું પડે એમ જ છે. ના, દીદી ન કહેતા હો.
Okay done.
લે આવી ગયા બેટા, સારું કર્યું લે.
જય શ્રી કૃષ્ણ આંટી.
હા બેટા, જય શ્રી કૃષ્ણ.
ગોપી.
દીદી, હા આવી ગઈ, હું સાંભળી લીધો તારો અવાજ. ચાલો બધા પેલા જમી લ્યો. ચાલો, લાગે છે મારી બેન તમારા બધાનું ધ્યાન રાખે છે.
હા, બધાનું ધ્યાન રાખે છે, અમને ટાઈમે જમાડે છે, અમારી જરૂરિયાત પૂરી કરે છે. પછી અમારે બીજું શું જોવે?
અમારા ગોપી વહુના રાજમાં અમે જલસા કરીએ છીએ.
હું તારાથી ગુસ્સે છું.
કેમ પણ?
તો શું, તારી બેન આવી તો મારી તો સામું નથી જોતી તું.
ઓકે બાપા, સોરી. જીજુ, દીદી.
આ વાંદરી અહીંયા આવી ગઈ, અમને બે જણાને વાત તો કરવા દે બાપા શાંતિથી. અહીંયા ટપકી પડી લ્યો. હું જો તારી માટે ચાંદીની બંગડી લાવ્યો છું, પહેરજે હો રાધી, તને કહું.
હા જીજાજી. અરે, આટલી મોંઘી વસ્તુ લવાતી હશે?
અરે પ્રેમથી લાવ્યો છું, ભલે ને પહેરે.
જીજાજી, તમે બહાર જાઓ અહીંથી, ચાલો.
કેમ?
કેમ કે હવેથી હું અહીંયા સુવાની છું એટલે. અરે હું તો મજાક કરું છું, સુઈ જાઓ તમે. ચાલો હું સુઈ જાઉં છું. બધે ગોપી ગોપી ગોપી, પિયરિયામાં હતી તો પણ ગોપી ગોપી ગોપી, અહીંયા સાસરિયામાં આવી તો પણ બધા ગોપી ગોપી ગોપી. પિયરિયામાં તમે ચલાવી લીધું પણ અહીંયા હું નહીં ચલાવી લઉં. અહીંયા તો મારથી જરાય સહન નહીં થાય કે એના sasusasara અને એનો ઘરવાળો એના વખાણ કરે. કેટલી નસીબદાર છે મારી બેન ગોપી, એને કેટલો પ્રેમ કરવા વાળો વર મળ્યો છે. પણ ગોપાલને મેળવવો અઘરો નથી. હવે મારો એકમાત્ર ટાર્ગેટ હશે ગોપાલ. ગમે એમ કરીને હું ગોપાલને મારો કરીશ. એમાં જો મારી બેનને મારે વચ્ચેથી કાઢવી પડે ને તો હું કાઢી દઈશ.
મેડમ, કોલેજ જવાનું છે?
હા, જવાનું છે.
તો ચાલ ને પછી, કેટલી વાર ક્યારની તૈયાર થાય છે? તારી બેન ક્યારની કહે છે એને કોલેજ લઈ જાઓ, કોલેજ લઈ જાઓ, પણ તૈયાર થાય તો હું લઈ જાઉં ને. આટલું બધું રેડી થવાની જરૂર નહોતી. કોલેજ જાય છે કે છોકરો જોવા નથી જતા તારી માટે.
કેમ, સારી નથી લાગતી?
અરે બહુ સારી લાગે છે બાપા, હાલ ને હવે.
જીજુ, ત્યાં ઉંદર ઉંદર ઉંદર.
અરે ક્યાં છે ઉંદર? કાંઈ નથી દેખાતો.
શું થયું?
ઉંદર જોઈ ગઈ.
અરે પણ ઘરમાં ઉંદર જ નથી, ક્યાંથી?
હશે ક્યાંક જોયો હશે.
કોલેજ નથી જવાનું? અત્યાર સુધી શું કરે છે? હા, જવાનું છે ને.
એટલા માટે છે ને હું બોલાવવા આવ્યો હતો. ચાલો ચાલો તો કોલેજ.
સાંજના સમયે.
ગોપી ગોપી ગોપી. હા હા, શું છે? આવી ગઈ તું કોલેજથી? અરે હું તો ક્યારની આવી ગઈ, કેટલા સાથ કર્યા તને, ક્યાં તું ખોવાયેલી છો? શું થયું, કઈ ટેન્શન છે? ના ના, કઈ ટેન્શન નથી. તું શું વિચારતી હતી? હું વિચારું છું એ જ તું વિચારતી હતી? એ જ કે આ ઘરમાં ઉંદર ક્યાંથી આવ્યો એમ? ના, હું એ નહોતી વિચારતી. હું વિચારતી હતી કે જીજુની નજર આટલી બગડી કેમ ગઈ છે? શું? કેમ જીજુના લખણને તને કઈ ખબર નથી? જીજુની નજર છે ને એકદમ ખરાબ થઈ ગઈ છે. સવારે શું હું ઉંદરડો જોઈને બી ગઈ હતી? મેં નહોતો જોયો ઉંદરડો, મને જીજુએ બીવડાવી હતી. મતલબ હું કઈ સમજી નહીં. પેલા તો એ આવ્યા પછી મને કેટલા મારા વખાણ કર્યા, તું બહુ સુંદર લાગે છે, તારી બેન તો આવી નથી લાગતી. પછી મને કે જો ઉંદેડો. પછી બીકમાં ને બીકમાં હું જીજુને હક કરી ગઈ. તું કેવા વિચારો કરે છે? તું કોલેજ કરે છે, ભણે છે, આ જમાનાની છોકરી થઈને આવા વિચારો કરે છે? તારા જીજુ વિશે તને ખબર નથી, એમને આવો મજાક કરવાનો સ્વભાવ છે. એણે આવું જાણી જોઈને ન કર્યું હોય, એણે ઉંદર જોયો હશે એટલે તને કીધું હશે. રહી વાત તારા વખાણ કરવાની, તો એને તો એ સ્વભાવ છે વખાણ કરવાનો. તો એને સગી બેન હોય ને તો પણ એ આવી રીતે જ મજાક કરતા હોય. સાવ ગાંડા જેવી છે તું, જા વાંચવામાં ધ્યાન આપ. આવતીકાલથી ક્યારેય પણ તું આવું બોલીશ ને તારા જીજુ વિશે તો હું સહન નથી કરવાની. હું છે ને તારા જીજુને બહુ જ પ્રેમ કરું છું, એના માટે કોઈ આવું બોલે ને મજાકમાં પણ તો હું સહન નહીં કરું.
ઓહો હો, શું કરે છે સાલી સાહેબા?
જીજુ જીજુ, શું કરતા હતા તમે? આવી ગયા ઓફિસેથી?
હા, આવી ગયો.
જીજુ જીજુ.
અરે રાધી, સરખી ઊભી રે, સરખી બેસ, સરખી બેસ. એમ મને હાથ નો અડાડ, મને એમ ગાલે ન કર. અરે રાધી રાધી, શું કરે છે તું?
જીજુ મારો હાથ મૂકી દો, જીજુ તમે મને એમ કરો માં, જીજુ મારો હાથ મૂકી દો. શું ચાલે છે અહીંયા બધું? દીદી અત્યારે તને ખબર છે હું અહીંયા શાંતિથી વાંચતી હતી, એને આવીને મારા અડપલા કર્યા.
ના ગોપી, હું બાજુમાં બેઠો તો એ મને ટચ કરતી હતી.
ગોપાલ, સાવ સાચું બોલો, તમારા મનમાં શું છે?
મારા મનમાં કાંઈ નથી. તારી ગેરસમજ દૂર કરવા માંગુ છું. સવારે પણ એ ઉંદર જોઈને ડરી ગઈ હતી ને મારી નજીક આવી ગઈ હતી.
મેં એક વાર નહીં, બે વખત જોયું. એ જે આવીને 2 દિવસ થયા છે ત્યાં તમે નજર બગાડી નાખી એની ઉપર.
અરે ગોપી, પણ ક્યારેક ક્યારેક નજરે જોયેલું સાવ સાચું નથી હોતું.
એક વાર ખોટું હોય, બે વાર ખોટું હોય, વારંવાર ખોટું હોય. હાલો ચલો, માની લો કે રાધી ખોટી છે, તો એમાં એનો શું સ્વાર્થ છે?
સાચું બોલી જા રાધી, તારી બેનને કહી દે કે તું મસ્તી કરતી હતી મારી સાથે.
સાચું બોલજે તું. દીદી, હું શું કામ ખોટું બોલું? તું કહેતી હોય તો હું તારા સમ ખાઉં બસ.
ક્યારેક ક્યારેક છે ને સમખાનારા પણ જૂઠા હોય.
બા, શું કામ જૂઠું બોલે મારી બેન? એને શું મળશે આવું બધું કરીને?
પણ હું શું કામ ખોટું બોલું?
તમારી નજરમાં ખોટ છે, તમે મારી સામે સારા બનવા માટે ખોટું બોલો.
બેટા, આજ સુધીનો ગોપાલનો મને અનુભવ છે, એણે કોઈ દિવસ કોઈ છોકરીની બાજુમાં બેસીને વાત કરી નથી. રાધી, 2 દિવસમાં તું ખોટી સુગંધ ખાઈને મારા છોકરાને બદનામ કરે છે?
હા રાધી, મારી સોસાયટીની આટલી બધી જુવાન છોકરીઓ છે, ક્યારેય એણે આંખ ઊંચી કરીને જોયું નથી. લગ્ન તો ભલે હમણાં થયા છે, પણ ક્યારેય એની રાવ નથી આવી. અને તું મારા દીકરા ઉપર શક કરે છે?
કેમ કે તમારો દીકરો બહાર જઈને શું ખેલ ખેલે છે ને એની તમને નથી ખબર. સાચી વાત છે પપ્પા, કયો દીકરો બાપની સામે છેડતી કરે?
અરે ગોપી, હું તો એને બાળક સમજીને એની સામે હસી મજાક કરતો.
બાળક છે? જુવાન છોકરીને તમે બાળક સમજો છો? જે હોય તે, તમે જે કર્યું છે એ ઠીક નથી કર્યું.
મેં કંઈ જ નથી કર્યું, હું તને કઈ રીતે સમજાવું? મારી સાબિતી માટે કોઈ સીસીટીવી કેમેરા તો નથી કે તને બતાવી દઉં.
એનો તો તમે ફાયદો ઉઠાવ્યો. સીસીટીવી કેમેરા હોત ને તો તમને ખબર પડત.
અને હા નિકિતા, સીસીટીવી કેમેરા હોત ને તો તું પણ આવી હરકત ન કરત.
બા, તમે મારી બેનને ખોટી સાબિત કરો.
તારી બેન એટલે તારી બેનને માનથી અહીંયા ભણવા બોલાવીશ ને તો પછી આ મારો પેટનો દીકરો છે, મારા માટે તો બેવ સરખા છે. ખોટું છે એ ખોટું જ છે.
તારી શંકા અને એની વાત બંને ખોટા પણ હોઈ શકે. આપણે કોઈ પણ જાતના ખુલાસા કરવા નથી. આપણા ઘરની મર્યાદા અને એની મર્યાદા સચવાય ને એવું કંઈક કરીએ. આપણે છે ને રાધીને એના ઘરે મોકલી દઈએ, બસ.
હા, બિલકુલ સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે. એને તું છે ને એના ઘરે મોકલી દે, એટલે આપણે અહીંયા શાંતિ થઈ જાય.
થઈ ગઈ બધાને શાંતિ? વાત તો એ જ હતી ને કે મારી બેનને અહીં રાખવી નહોતી તમારે. મારી સામે તમે બધા નાટક કરો છો. મને લાગ્યું કે મારી બેન આવે છે તો મારો પરિવાર કેટલો સારો છે, બધા ખુશ થઈ ગયા છે. મને નહોતી ખબર કે 2 દિવસ જ તમે સાચવી શકશો.
અમે એને ખુશીથી જ રાખી હતી, પણ હવે મને એવું લાગે છે એની ખુશીમાં આપણા ઘરમાં આગ લાગી જશે.
કઈ વાંધો નહીં બેન, મારે પણ આ ઘરમાં નથી રહેવું. ભલે મારી બેનને તમારે મોકલવી તો મોકલી દો, પણ એક વાત યાદ રાખજો ગોપાલ, હવે મને તમારી ઉપર એક પાઈનો વિશ્વાસ નથી. પૈસા ખોવાઈ જાય ને તો પાછા મળી જાય, પણ ખોવાયેલો વિશ્વાસ ક્યારેય પાછો નથી આવતો. ચાલો બધા હાલો, હો હોના રૂમમાં જાઓ. હું જે કામ કરવા આવી હતી એ કામ તો થઈ ગયું. ગોપી હવે જીવશે, પણ મરી મરીને જીવશે. <laughs>